આએગા ન રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ગયા અને કોઈ બોધ બેઠા જંજીર. જંજીર એટલે એવી જંજીર બંધાઈ ગઈ જેમાંથી છૂટી ન હોય. જો એમાંથી છૂટવું હોય તો મહાપુરુષોના સત્સંગ રૂપી જે શબ્દ છે ને જીવનમાં કંઈક ઉતારો. મહારાજે વાત કરી કે બાપુ, આજથી પંદર વર્ષ પહેલા આપણે બધા ભેળા ને ભેળા છે. હે આ શિવરામ ને બધા, મંગલદાસ મહારાજને બધા ભજન ભાવમાં બધા ભેળા બેહા ને એટલે અમે વાણી બોલવા જતા. મને નવઘણજી બાઈક ઉપર ઘણા ફેરવેલા. પણ ત્યારથી બાપુ આપણે જાતે આપણે શું કહીએ, પણ જે સંતો કહેતાની વાત ઉપર આપણને લક્ષ્ય હતું. પાછળ લમણા નહીં કર્યો કે મારું શું થાય, પરિવારનું શું થાય. સંતો શું કહે છે એ શબ્દ ઉપર લક્ષ્ય રાખવા, જીવન સંતો જેવું બનાવવું છે એટલે બનાવવું. અને એટલે મહાપુરુષો કહે છે, પશુ કી પનિયા બને નરના કુશ ન હોય, નર જો ઉત્તમ કરણી સદગુરુ ચરણે રહીને કરે તો નરનો નારાયણ હોય. આપણે દ્રષ્ટાંતો ઓભળ્યા છે, સિદ્ધાંતો ઓભળ્યા છે, બાપાની વાતો ઘણી ઓભળી છે કે બાપા જ્યારે પીર રામદેવ પીર, જેમને પીરવી પદવી મળી એટલે મક્કાથી પાંચ પીરો આયા કે મારું બટું અમારા મુસલમાનમાં જ પીર થાય, હિન્દુઓમાં કોઈ પીર ન થાય એમ. તો આ પીરની પદવી આપી કોને? એટલે મક્કાથી પોત પીરો આયા ને આઈને ઉભા રહ્યા કે ભાઈ ઉભા રહો, તમને પીરની પદવી આપી છે તો કઈ રીતની આપી એમ, એનું પ્રમાણ આપશો અમને? કે બેહો તમે પેલા, આપણે જેમ હાલ ભજનમાં બેહો કે ભાઈ ચા પાણી કરો પેલું બેહો, તમે આયા છો મારા ભગવાન બરોબર છો, ચા પાણી કરો. કે ના, અમે આ બધું કરીએ ખરું પણ અમારા જે વાસણ છે ને એની અંદર જ, તમારા વાસણમાં નહીં, કે એ બધું અમે લાવશે, તમે ચિંતા ના કરો, પણ તમે બેહો તો ખરી આ જાજમમાં. એટલે અમે પાંચ જણા છે ને જાજમની ગોદડી તો બે જણાને બેહે એટલી જ છે, કે તમે બે જણા બેહો જ ખરી એકદમ. એ તો જેમ બેસો એમ લોબી થાય. બે બેઠા, ત્રણ બેઠા, ચાર બેઠા, પાંચ બેઠા, એમ કરતા કરતા અઠ્યાસી હજાર ઓલિયા આયા. આપણે બધું આવું વાપર્યું છે. અઠ્યાસી હજાર ઓલિયાને જાજમ પથરાઈ ગઈ સાહેબ. કેમ પથરાણી ખબર છે? કોઈ કાપડ લોબુ ન થાય, કાપડ તો જેટલું હોય ને, ગાડલું સાડા ત્રણ ફૂટ છે કોઈ ચાર ફૂટ ન થાય, પણ બેઠા એના એના ગુરુ ઉપર વિશ્વાસ હતો, બાબા બાળીનાથ ઉપર, કે મારો ગુરુ જે કહે છે ને એ બધું જાજમ લોબી થાય જ. આ તો એમ અત્યારે તમારે બધાના આશીર્વાદથી, આવા સંતોની કૃપાથી સાહેબ, આ બાપા ધણીએ ગોદડી લોબી કરી છે, ગુજરાતનો કોઈ ખૂણો બાકી નહીં વિષ્ણુ મહારાજને ન ઓળખે. એ ગોદડી એના તરફથી નોમની લોબી થઈ છે. બસ એ ગુરુનો આશીર્વાદ છે, હું એમ સમજુ છું, તમારા બધાનો પ્રેમ છે. એમ રોમાપીરને એ રીતની જ ગોદડી લોબી થઈ અને નામનો મહિમા ચાલ્યો સાહેબ. અને નામનો મહિમા એને જોડ્યો ને એટલે અરજી પાટીને કીધું કે અરજી તમે આ બધું કરજો ખરા, પણ જે ભજન હું કહું છું ને એ તમે સમજજો. એમ ખાલી ગા ગા ના કરતા ને પાટે વળગીને ન બેહી રહેતા. અરજી ભક્તિ કરજો પણ અગમ ભેદ ન જાણજો. આપણે બસ આર્યું કરવાનું છે, બીજું કઈ કરવાનું નહીં. એ ભેદને જો આપણે સમજશે ને, આ ભેદ આપણને શું કહેવા માગે છે, આપણું જીવન કઈ તરફ લઈ જવા માગે છે, એ વાતને જો આપણે સમજણમાં લાવશે તો આપણું કલ્યાણ થાતે વાર નહીં લાગે. રોમોપીર હાજરો હજર જ છે, ચોય આઘા પાછા જોઈ વાય નહીં કે આવી વાય નહીં, એ હાજરા હાજર. હમણાં સાખીમાં મેં તો વાત વાપરી સાહેબ, કળામાં તારી કળા બિરાજે, આ કળશમાં તારી કળા બીજા બિરાજે ને નેજામાં બિરાજે નૂર. નૂર એટલે પ્રકાશ થાય, નેજુ એટલે નામ થાય, અને નામની અંદર નૂર છે, પ્રકાશ છે. કળશ, કળશમાં કળા તારી બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળિયામાં પીર પોતે બિરાજે છે. આ પોચ ભૂતોનું જે દેવળ છે ને એની અંદર પીર પોતે બિરાજમાન છે અને બિરાજે છે હાજરા હજુર, હાજર જ છે હીરો. તમે એને પ્રગટ કરો. દીવામાં દિવેલ તો પૂરેલ છે, પણ પ્રગટ્યા વિનાશ અંધારો. અગમ વાતો ઓળખો તમે ખોળીને કર્યો જ ખરી. આ દીવાની અંદર એવું દિવેલ પૂરેલું છે સાહેબ, એને પ્રગટ્યા વિના અંધારું છે. પ્રગટવા માટે સદગુરુનો શબ્દ જોઈએ. એ શબ્દનો ઘસારો થાય ને એટલે એની અંદરથી આગ પ્રગટ થાય ને આગ પ્રગટ થાય એટલે અગ્નિ થાય અને એમાં પ્રકાશ થાય થાય નહીં. એમ આપણા જીવનની અંદર પ્રકાશ થવો જોઈએ. નકર આખી જિંદગી આપણે હોભળી હોભળ કરીએ પણ ઉતારીએ ના તો શું કરવાનું એમ? સાહેબ લક્ષ્ય રાખજો, ઘડીએ ઘડીએ આવે છે એ તો કોઈ એવું નથી. તમે જ્યારે એને પોકાર કરો ને ત્યારે રહ્યો હાજર વાટ જોઈને બેઠો છે, તૈયારી જ છે એની. તમે જોજો દેવી મંદિરમાં અંદર જો, ભગવાનના મંદિર હોય, કોઈ પણ મંદિરની અંદર તમે જો તો માતાજીનો હોય ભગવાનનો હાથ હંમેશા ઓમ જ હોય છે. એ શું કહેવા માંગે? તથાસ્તુ, તું આય ને એની ઘડીએ જ હું હાલવા તૈયાર છું. પણ તમે એ જોશો તો હળવા મોટા કરીને હેડ્યા તો ચોચો મેળ આવે કહો.
આ તો રામા કહો કે રામદેન, હીરા કહો કે લાલ, જેને જેને રોમો પીર ભેટ્યા ને એને નર થઈ ગયા ન્યાલ. મને વાત ન કરી કે સાહેબ ગુરુ વચનમાં જેને ચોટ લાગે એ તો આ ત્રણ પ્રમાણ બેઠા છે હાલ હોમમાં, ચોય આગળ લેવા દેવા નહીં. હે ગુરુ મહારાજની વચનની ચોટ લાગી ને સાહેબ, હે બધા કેનું કેન ઉપાડવા વાળા પીવા વાળા હતા, પણ જો ભજનમાં બેસી રહેવા વાળા હતા. હું તો ધન્ય માનું છું શિવરામના સાહેબ, એટલું શરીર ઉંમર લાયક થયું તો બોલો આગા પાછો ન થવાનો. અત્યારના જવાની એક ભજન બોલીને ત્રણ વખત બહાર જોયા, બાબે સાચું કીધું. હે એ કંઈક પ્રાપ્ત કરે. પ્રાપ્ત કરવું એટલે એવું નહીં કે બંગલો બની જાય ને એની અંદર ગાડીઓ આવે ને વાડીઓ આવે ને લાડીઓ આવે ને પૈસાના બંડલ ગીજામાં હોય એ નહીં. મનથી સુખી છે કે નહીં એમ. સુખ નહીં દુઃખની પછી આવે નહીં, જેને પાનબાઈ હેડકી, જેને આઠો પોર આનંદ આનંદ ને. આ તો સુખ પાછળ દોડે છે ચો છે આર્યું એમ, પણ મનથી કોઈ સુખી નહીં. મનથી સુખી તો હરિનું ભજન જેનું શ્વાસોશ્વાસ ચાલતું રહ્યો ચોવીસ કલાક, અને એ જો કદાચ આપણા જીવનની અંદર ઉતરી જાય ને તો મહાસતી તોરલે વાત કરી જેસલને. સાહેબ જેસલ ખૂબ પ્રયત્ન કર્યો, ખૂબ પ્રશ્નો કર્યા તોરલને, કારણ કે એ તો જેવો તેવો હતો તો ઝૂકી જાય તરત. બારવટીયો હતો, બાર પ્રકારના જેની અંદર વટ હોય એમનો બારવટીયો કહેવાય. અને તોરલને પ્રશ્ન કર્યા છે કે હે તોરલ, તમે આ બધું ભક્તિ કરો છો, મારે એમાં ઉતરવું છે, તમે કહો છો ખરું, પણ આ બધા ટોળે ટોળા જાય એ શું? એટલે તોરલ કે છે ને એ બધા જ્ઞાન વગરના ભેગા થાય છે. ગુરુના ગુણનો નહીં પાર, અનુભવી આયો છે અવતાર, જાવું મારે ધણીને દરબાર, બેડલી મારી ઉતારજો ભવ પાર. આ જે મારું કાયારૂપી શરીર મને મળ્યું છે ને, એ આ ભવસાગરના સંસાર સાગરના કિનારામાં લઈ જઈને મને પાર ઉતારો તો મેળાવે. તો કે આ બધા ભેળા થઈ કે બધું જ્ઞાન વિનાના ભેળા થાય એની મુક્તિ કદી એ ન થાય. કી ખરા ઘણી વાર કે અમે હા ભજનમાં ગયા હતા મજા આવી મજા આવી, પણ જ્ઞાન ઉતરી ના હોય બધા ભેળી થઈને મુક્તિ ન થાય. જાડેજા મોતીડે આ તો એરણમાં ઓરો ને ઘા ઘણા ખોય, ફૂટી જાય તો ફટકીએ કહેવાય ને ખરાની ખળે ખબર્યું થાય. આવો જેસલ આપણે પ્રેમ થકી મળીએ, સદગુરુના ચરણમાં જઈને ભળીએ. આપણે ભળવા માટે કોઈ દાડે મહેનત કરી, જાડેજો ભળી ગયો પીર થયો બાપુ. આપણે ભળતા જ નહીં. ચોક ચોક આમ ગણતરી આવે એવું તો કોક કરો.
અને એટલે સંતોએ મહાપુરુષે ખૂબ આપણને ટકોર જ કરે, બીજું કોઈ ન કરે. અને ટકોર આપણા જીવનમાં જો કદાચ લાગી જાય, ચોટ લાગે ને, તો એ તો સંતો જ કહે છે, રોમબણ વાજે હોય જોણે, ધ્રુવને વાજન પ્રહલાદને વાજન ઠરીને બેઠા ઠેકાણે, સુખદેવજીને ઘર તો વાસમાં વાસણ વાજન વેદ વચન પરમાણે, રોમબણ વાજે હોય જોણે. સાહેબ વાગ્યા છે. સુખ જોતું હોય ને તો સંતોના સત્સંગમાં છે, બીજે ચોય છે નહીં. જો કદાચ પૈસામાં રૂપિયામાં સુખ હોત તો મીરાબાઈએ કોઈ દાડે એનું રજવાડું ના છોડ્યું હોત, હરિચંદ્રે એનું રજવાડું ના છોડ્યું હોત, ગોપીચંદે બોણું લખ માળવો ના મેલ્યો હોત. આપણે તો કશું નહીં, હારી સાયકલો નહીં તો એવા મૂછાના વાકડા ન્યાસા નહીં કરતા. પેલા તો બોણું નખ માળવો હતો તો કે અમે સુખ નહીં લ્યો. મીરાબાઈને કેટલું હતું તો કે અમે સુખ નથી. રોણા આ બધું તો કોક આવે ને લૂંટી જાય, તારું આ ધન છે ને એ તો દેખાવું બધું લૂંટી જાય. કોક આ તો મને મારા ગુરુ મહારાજ એવું ધન આપે, ચોર ન લૂંટે ને ખર્ચું જ ન. દિન દિન બડે રાણા ધન સવાયો, રાણાજી મેં રામ રતન ધન પાયો. મારા ગુરુ મહારાજ રોહિદાસે મને ધન આપ્યું છે. એ હવે ગમે એ જગ્યાએ હોય ને, તમારે કીધા પૈસા હોય ને કદાચ પોલીસ વાળા ભેળા થાય, કોઈ ગુનો કર્યો પોલીસ વાળા તમે દંડાવાળી પૈસા લઈ લે, મોબાઈલ લઈ લે, પાકીટ લઈ લે, હું તો કોઈ લુગડાઈ લઈ લે, પણ મેં અંદર જ્ઞાન પડ્યું બોલો કેટલું મારે તો લઈ શકે? હે હીર્યું લેવાનું છે. અને એટલે સંતોએ તો બાપા ધણીએ ખૂબ જેના નામનો નેજો ફરજો, જેની ભક્તિ કરી છે ને એ વખતની વાતો સાહેબ કેવી હશે કહો. અત્યારે તો સુખ મળે, સગવડ મળે. આ તમે જોજો પચી પચી વર્ષ પહેલા રણુજા આપણે હેડતા જતા ને, ચા પાણીની સગવડ નહીં, હે તોય ઘડીએ બોલો એક તારો ગભે હોય મંજીરા ગભે ભજન કરતા કરતા જતા હોય. અત્યારે તો ગાડી એમ લઈ જવા, અસલ ગોદડમ બેહારવા, ટાઈમ થાય એટલે પ્યોર દૂધની ચા આવે, ઘડીક થાય ને વળી અડધો કલાક થાય ચા, વળી પાછો પ્રસાદ આવે ચોખા જીનો, તોય બોલો કળ કરીને નહીં બેસી શકતા. તો તમારા પાક બદલીને શું કરીએ? અને એટલે મહાપુરુષે સતી તોરલે વાત કરી સાહેબ.